હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે છોલે દો પૂરી. બહુ સરસ મજાનું છોલેનું સબ્જી હશે અને આપણે પૂરી જોડે સર્વ કરીશું. તો છોલે દો પૂરી બનાવવા માટે મેં છોલેને સરસ મજાના વાટકી ભરી બે પાણી ધોઈ અને 10 કલાક પલાળી દીધા હતા. છોલે પલળી અને રેડી થઈ ગયા છે. તો આપણે લેવાનું છે કુકર. કુકરના અંદર નાખીશું છોલે, પછી નાખવાની છે અંદર અડધી ચમચી હળદર, 1 ચમચી મીઠું અને પાણી. હવે આપણે કુકરને બંધ કરી અને 5 સીટી મારવાની છે. 5 સીટી પછી મળીએ આગળ. છોલે સરસ બફાઈ ગયા છે. કુકરનું ઢાંકણ પણ સરસ થઈ ગયું છે. ઉટકવા માટે એકદમ રેડી રહેવાનું. છોલે મસ્ત બફાઈ અને રેડી થઈ ગયા છે. સબ્જી માટે એક મસાલો રેડી કરવાનો છે. એક વાટકી મેં દહીં લીધું છે, 1 ચમચી કશ્મીરી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી મીઠું. આપણે આને મિક્સ કરી અને પેસ્ટ બનાવી દેવાની છે. હાંડી લીધી છે. હાંડીના અંદર પ્યોર સરસોનું તેલ નાખવાનું છે. આ છોલેની સબ્જી સરસોના તેલના અંદર બહુ જ સરસ બને છે, એકદમ હોટલને ટક્કર મારે એવી બને છે. તો મેં 1 ચમચો સરસોનું તેલ ગરમ મૂક્યું છે. 3 લાલ મરચાં છે, એક તજના ટુકડો છે, એક તમાલપત્ર છે, 2 ટુકડા કરી 4 લવિંગ છે, 2-4 કાળા મરી છે, મોટી ઇલાયચી છે 2, થોડું જીરું છે. તેલ ગરમ થયા પછી નાખવાનું છે. સરસોના તેલના અંદર તમે સબ્જી બનાવો તો એક વસ્તુ યાદ રાખવાની, જ્યાર સુધી ગરમ થઈને ધુમાડા ના નીકળે ત્યાર સુધી કોઈ પણ જાતના મસાલા નહીં નાખવાના, કેમ કે ગરમ થઈને ધુમાડા નહીં નીકળે તો તેલ કાચું રહેશે, સબ્જી કડવી લાગશે તમને. મસ્ત ગરમ થઈ ગયું છે. હવે આપણે આ સૂકા મસાલા નાખી દઈશું. 1 ચમચી એટલું સમારેલું આદું નાખું છું. આદુ મેં આવી રીતના ઝીણું સમારી દીધું છે. હવે 2 નંગ ડુંગળી સમારેલી, એક ઘાટ લસણ વાટીને લીધું છે એ નાખી દઉં છું. ડુંગળી મસ્ત મજાની લાલ થાય ત્યાર સુધી શેકી લેવાની છે. ડુંગળી મસ્ત ગુલાબી કલરની થઈ ગઈ છે. આપણે 1 ચમચી ચણાનો લોટ નાખવાનો છે, એને ડુંગળી જોડે શેકી લેવાનો છે.
ચણાનો લોટ નાખવાથી ગ્રેવી મસ્ત એકદમ ઘટ બનશે, દહીં ફાટશે નહીં. આપણે આને પણ 2 મિનિટ જેવું શેકી લેશું. હવે આપણે એક ટામેટું ઝીણું સમાર્યું છે અને 2 નંગ લીલા મરચાં છે તીખા. એક થોડું ચપટી મીઠું નાખું છું. મીઠું આપણે દહીંના અંદર બી નાખ્યું છે, છોલે બાફ્યા ત્યારે નાખ્યું છે, એટલે તમારે જરૂર પ્રમાણે નાખવાનું મીઠાને. ટામેટા 2 મિનિટ શેકી લેશું. મસ્ત શેકી રેડી થઈ ગયું છે. તો હવે આપણે મસાલાવાળું દહીં નાખવાનું છે. પછી અમે છોલે બાફેલાનું પાણી હતું એ નીકાળી દીધું હતું, એ જ વાટકાના અંદર નાખું છું, દહીંવાળાના અંદર. હવે આને આપણે થોડી વાર ઉકળવા દેશું. મસ્ત આપણી ગ્રેવી ઉકળી એકદમ ઘટ થઈ ગઈ છે. હવે આપણે બાફેલા અંદર ચણા નાખી દેવાના છે. થોડું પાણી છે, પાણી સુધી જ નાખી દેવાના છે. હવે આપણે થોડુંક એવું કશ્મીરી મરચું, થોડુંક એવું ફ્રેશ કૂટેલું જીરું. હવે આપણે આને સરસ મજાનું 5 મિનિટ સુધી પકવા દેવાનું છે. આપણી સબ્જી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. તો હવે થોડું ઝીણું સમારેલું આદું, પછી નાખવાના છે ઊભા કટ કરેલા મરચાં પતલા, પછી ભરપૂર લીલા ધાણા. હવે સબ્જીને મિક્સ કરી દઈશું. હવે સબ્જીને સર્વ કરીશું. આપણે એક કાઉચનું બાઉલ લીધું છે, એના અંદર હું સબ્જી સર્વ કરું છું. મિત્રો, તમે છોલેની સબ્જી તો ઘણી ખાધી હશે, પણ એકવાર આ મારા જેવી બનાવીને ખાજો, બહુ જ સુપર અને સાથે ટેસ્ટી લાગે છે. બધી જ સબ્જી આવી રીતે નીકાળી દઈશ. દો પૂરી, આ પૂરી મેં મેંદાની બનાવેલી છે. જોડે આપણે આવી રીતે ડુંગળી સજાવીશું.
થોડાક એવા લીલા ધાણાના પાંદડા. મિત્રો, અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. અને એકદમ સુપર અને સાથે ટેસ્ટી મેં બનાવ્યું છે. આ સબ્જી તમે પૂરીનું કોઈ હાટું નહીં હોતું, આપણે પરાઠા જોડે, ભાખરી જોડે પણ બહુ જ સરસ લાગે છે. બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.